સો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત કરે છે આપણા Dahod desi Vlogger 09માં તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. ફિલહાલ દોસ્તો, આજે આપણા ઘરે મતલબ દિવસે એક વાગે કોઈ ન્યૂ ફેમિલી મેમ્બર એડ થયું છે. કેવું છે કેવું નહીં તમને બતાવીશ, બ્લોગમાં બન્યા. તો શું નામ બામ શું રાખીએ શું નહીં એ બી કમેન્ટ કરજો, કારણ કે ઇન્સ્ટાગ્રામની અંદરમાં આપણને મતલબ સ્ટોરી લગાવી હતી, રીલ ચડાવી તો બહુ નામ આવ્યા છે કમેન્ટ, પણ બધા પડેલા એવા કોઈ નવા નવા નામ નથી આવતા. એટલે આપણે યુટ્યુબની અંદરમાં પણ એક મતલબ બ્લોગ આપણે બનાવીને જણાવીએ તો આપણને મતલબ નામ ને એ તે ખબર પડે. એટલા માટે એક નામ પણ એક સારું કમેન્ટ કરજો. છોકરા માટે કયું બેસ્ટ નામ છે, મતલબ આ સમયની અંદરમાં નવું ટ્રેન્ડિંગમાં જે નામ ચાલતા હોય એવું કમેન્ટ કરજો. એ જો નાનકડો બ્લોગ છે આપણો, તો એન્ડ સુધી જોજો, એન્જોય કરજો, મજા કરો. અને દોસ્તો નામ શું રાખો શું નહીં એ પણ કમેન્ટ કરજો. હવે તમને બતાવું છે, બ્લોગમાં બની રહેજો. આજે છે આપણું નાનું ટેણીયું છે, એની મમ્મી સૂતી છે. એ નંગા ચાલા. આમાં બીજું શું સામાન છે? કઈ નહીં મળે. આ કોનો ઝોળા? હમ બધું ધૂળ ધૂળ સાટ થઈ ગઈ. કઈ છે રૂમાલીમાં? હમ અચ્છા, આ પેલી તો એ છે ને પેલે બડી બટાકી વખત લીધી. દોસ્તો, આ આપણી સિરિયા વખત મતલબ જે લીધું હતું એ અત્યાર સુધી મતલબ હંસી રાખ્યો, કામ લાગી ગયો. એ શું છે? તારું સ્વેટર? અચ્છા, તો શું છે કે રજા બજા આપી દીધી. કમસે કમ પાંચ વાગ્યાની આજુબાજુ રજા આપી, સાડા ચાર પાંચ વાગ્યાની આજુબાજુ.
એટલે શું છે, ઘરે આવતા રહ્યા અને કારણ કે બે દિવસથી યાર આપણા બ્લોગ પણ નથી આવ્યા. એનું કારણ છે કે યાર મતલબ ટાઈમ નહીં મળે યાર, આ તે બધું રખડપટ્ટીમાં તે રાતના ને એવું ને તેવું રખડીએ, એટલે એના કારણથી ટાઈમ નથી મળ્યો. એટલે કાલે પણ બ્લોગ નથી અપલોડ કર્યો, નથી બનાવ્યો. તો આજે મતલબ આપણે ન્યૂ ફેમિલી મેમ્બર આવી છે આપણા ઘરની અંદરમાં, એટલા માટે મતલબ એક બ્લોગ આપણે બનાવીએ, ઈચ્છા થઈ. બાકી અત્યારનો નજારો પણ એક નંબર છે, બહુ મસ્ત વાતાવરણ છે, લીલું લીલું હરિયાળું મસ્ત લાગે છે. આ બાજુ જંગલ પૂરેપૂરું, મતલબ જંગલની અંદરમાં રહેવું પડે. આ જો આ રીતના ઘરો હોય છે અહીંયા આગળ ગામડામાં. આપણા ગામડાના દેશી માણસ કહેવાય, અહીંયા આપણે મતલબ રહેવું પડે. તો ઘરે જઈએ આપણે. અને દોસ્તો, એમાં કેવું છે કે યાર એન્જોય કરો યાર, બીજું કંઈ નહીં. જો લાઇટના કારણથી મતલબ થોડા ગાલ પણ લાલ લાલ થઈ ગયા છે, એટલે અત્યારે જ જાગ્યો છે. અને આપણી શ્રેયા છે તે રમે છે, કપડાં પણ પહેરેલા નથી, એમને એમ રમે છે. તો અત્યારે થોડી દેખભાળ કરીએ આપણે. એની મમ્મી મતલબ બહાર ગઈ છે, એ આવે ત્યાં સુધી. બાકી બ્લોગ આપણો કેવો લાગી કેવો નહીં કમેન્ટ કરજો દોસ્તો, કારણ કે હવે કોઈ લોકોની કમેન્ટ નથી આવતી યાર. પહેલાં ફૂલ આવતી હતી, પણ અત્યારે કોઈ કમેન્ટ નથી આવતી. બાકી બીજા બધા ઘરના જે લોકો જે છે એ બધા જતા રહ્યા છે ખેતરમાં, અને અમે ઘરે છે ચારમાં દીકરા, હું અને મારી શ્રેયા, શ્રેયાની મમ્મી અને આપણી નવી ફેમિલી મેમ્બર, ચારમાં દીકરા છે અમે ઘરે. કારણ કે આપણે શ્રેયાના મમ્માનું ઘર છે, આપણું ઘર નથી. આપણું ઘર તો દૂર છે અહીંયાથી. આપણે ઘરે મતલબ આપણો ઘરનો બી બ્લોગ છે અપલોડ કરેલો છે, જોઈ લેજો, જે નહીં જોયું હોય એ પણ જોઈ લેજો. આ આપણું ઘર નથી, બાકીના બધા ખેતરમાં છે, આપણે અહીંયા ઘરે છે. થોડી દેખભાળ અને નાનકડી એવી દુકાન છે, નાનકડી એવી દુકાન છે, એના કારણથી મતલબ આપણે થોડું દેખભાળ કરીએ, છોકરાનું દેખ જોઈન કરીએ અને એન્જોય કરીએ છીએ યાર, બસ બીજું કંઈ નહીં.
અને નામ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે નામ મતલબ કેવું કેવું રાખીએ કેવું નહીં એ પણ તમે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી આજે મતલબ ટાઈમિંગ કેટલા ચાર જેવા વાગી ગયા છે, એટલે આવી રીતનું નોર્મલ મસ્ત મજાનું વાતાવરણ છે. આ રીતનું બહારનો વ્યૂ, આ ઘરે આ બાજુ આ લોકોનું રસોડું છે. તો દોસ્તો, જે બી ક્રિયાક્રમ કરવાની જે બી છે લોકોના માથા વાતા ધોવડાવવા માટે અને એવું તેવું બધી જે પરિક્રમા છે છે એ મતલબ કાલે કરવાના છે. અને આજે આપણો નાનકડો વ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરજો, અને વ્લોગ પસંદ લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે નવા વ્લોગમાં, તબ તક બાય બાય.